Hello friends, વીસ મિનિટમાં છોલે ભટુરે મેં કાલે બનાવ્યા. તમે સાચું નહીં માનો, પણ એટલા સરસ અને ટેસ્ટી થયા. આ રીતે ફટાફટ, અને એ પણ ઘઉંના લોટમાંથી આ રીતે ભટુરે ઉતરતા ગયા ગરમ ગરમ, અને ફેમિલીને ખૂબ જ ખાવાની મજા પડી ગઈ, જેને મેં કાચી કેરી સાથે સર્વ કરેલા હતા. એના માટે મારી પાસે ચણા પલાળેલા હતા. એમાં મેં મસાલો, ધાણા જીરું અને મીઠું નાખી અને કુકર બંધ કરીને બાફવા મૂકી દીધેલા. તમને એમ થાય કે પાણીમાં કેમ મસાલો નાખ્યો, પણ તમે લાસ્ટમાં જોજો એનો ટેસ્ટ અને પછી કહેજો. અને થોડાક મરચાં મોળા કાપીને કુકરમાં બંધ કરી દીધા અને ત્રણથી ચાર સીટી વગાડી દીધી. અને ત્યાર પછી મેં એક પેન અથવા તડકાનો બાઉલ લીધો અને એમાં આ રીતે તમાલપત્ર, જીરું, લવિંગ અને તજપત્તા બે નાખ્યા અને એક તમાલપત્ર આ રીતે લાસ્ટમાં એડ કર્યું. અને લસણ અને મરચાંની પેસ્ટ અને કાંદા પણ સાથે હતા, એને મેં પેનમાં નાખી દીધા અને ત્યાર પછી મસાલો નાખ્યો અને આ રીતે તડકો આપીને મેં આ છોલે ચણાનું શાક તૈયાર કર્યું. તમે સાચું નહીં માનો, પરંતુ એટલા સરસ બહારના જે street food જેવા જ થયા. અને આ તમે જોઈ શકો છો, આ રીતે છોલે ચણા મેં એને સર્વ કર્યા અને એની સાથે ગરમ ગરમ ઘઉંના લોટના ભટુરે સર્વ કર્યા અને કાચી કેરીનું સાથે અચાર સર્વ કર્યો. તો જરૂરથી તમે પણ આને ટ્રાય કરજો. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.